અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મોટા સમાચાર દેવભૂમિ Dwarka થી સામે આવી રહ્યા છે, જ્યાં Kalyanpur માં બોરવેલમાં એક બાળકી ફસાઈ છે. જી હા, રાણ ગામની આ ઘટના છે, જ્યાં 3 વર્ષની બાળકી બોરવેલમાં અચાનક પડી ગઈ. 30 ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી રમતા રમતા પડી ગઈ. બાળકીને બચાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાહત અને બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચી છે. બાળકીને બહાર કાઢવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી, ડિવિઝનલ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે જવા માટે રવાના થયા છે. બચાવ માટે એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મીની પણ મદદ લેવામાં આવશે. આપને જણાવી દઈએ, થોડા ઘણા વર્ષોથી બોરવેલમાં બાળકો પડવાના કિસ્સામાં સતત વધારો થયો છે. જાગૃતતાની જરૂર જરૂરથી છે. વધુ એક કિસ્સો Kalyanpur થી સામે આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગોવિંદ જોડાઈ ગયા છે. ગોવિંદ, આ ઘટના ક્યારની છે? અત્યારે હાલ આ બાળકીની હાલત કેવી છે? શું રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું? કોણ કોણ ત્યાં ઉપસ્થિત? કઈ રીતે પૂરી પરિસ્થિતિ ત્યાંથી સામે આવી રહી છે? ગોવિંદ?
જીનેજી, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ Dwarka જિલ્લાના Kalyanpur ના રાણ ગામની ઘટના છે અને રાણ ગામમાં બાળકી રમતા રમતા 3 વર્ષની બાળકી બોરમાં ખાબકી ગઈ છે અને રેસ્ક્યુની કામગીરી હાલ વિવિધ રેસ્ક્યુની ટીમ દ્વારા હાલ શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર ગોવિંદ પૂરી માહિતી માટે. તો હાલ તો 30 ફૂટ ઊંડા બોરવેલમાં 3 વર્ષની બાળકી ખાબકી છે, જેને કાઢવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. બાળકીની તબિયતને લઈને હાલ કોઈ સમાચાર સામે નથી આવી રહ્યા. રાહત અને બચાવ કાર્ય માટે એનડીઆરએફથી લઈને આર્મીની પણ મદદ લેવામાં આવશે. હાલ જેટલા પણ લોકો હાજર હતા ત્યાં પહોંચ્યા છે. સાથે સાથે ગામના લોકોની ભીડ પણ ત્યાં એકઠી થઈ ગઈ છે. રાણ ગામની 3 વર્ષની બાળકી બોરવેલમાં ખાબકી.